આવી ગયા છે ટિકિટ. તો કોનો બર્થડે છે?
મારા મામા.
તો અત્યારે છે ને કોઈક ગામમાં ભેગું થઈ ગયું છે શેઠ વોટર.
પપ્પાને મનાઈને મારે સ્કૂલ ટ્રીપ જવું છે.
કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને મજામાં જ રહેવાના. અને હવાર હવારમાં તો વાગી ગયા છે 8 અને 8:30 વાગ્યાનું પેપર છે, એટલા માટે હું છે ને ડાયરેક્ટલી પહેલાં કોલેજ જાઉં ને પેપર દીધું ને પછી પાછો છે ને વ્લોગને બી કન્ટિન્યુ કરું. તો ફાઇનલી મિત્રો પેપર દીને તો આવી ગયા છે સીધા ગામમાં, અને છે ને અને ટિકિટ લેવાની છે ને સુરતની, એટલા માટે જાય છે આપણે બસની ટિકિટ લેવા માટે. અને સુરત છે ને બ્રિજેશનો ભાઈબંધ જાય છે, શું નામ છે? ધ્રુવિત ને ધ્રુવિત છે ને સુરત જાય છે, એટલા માટે જાય છે ટિકિટ લેવા માટે. મિત્રો આવી ગયા છે ટિકિટ લેવા બસની, અને હા ભાઈ બસની ટિકિટ લઈ જાય, તો ટિકિટ લઈને પછી હું ભાગું સીધો ઘરે. ફાઇનલી મિત્રો કોલેજેથી તો આવી ગયો છું સીધો ઘરે, અને ગામમાં અમે ટિકિટ લેવા ગયા હતા. બ્રિજેશનો ભાઈબંધ છે ને જવાનું છે સુરત. ને હવે છે ને ભાઈ છેલ્લામાં છેલ્લું એક જ પેપર બાકીનું છે ને એ છે સોમવારે, અને રવિવાર પણ આડો આવી જશે, એટલા માટે રીડિંગ સરખી રીતે થઈ જાય. તો ડાયરેક્ટલી બેસી ગયો છું નાસ્તો કરવા, ચા ને ભાખરી. તો હાલો નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી મિત્રો અત્યારે હું જસ્ટ નાસ્તો કરીને ઊભો છું ને અચાનકથી બ્રિજેશનો ફોન આવ્યો, એ કહે કે જલ્દીથી ઘરે આવજે, કારણ કે છે ને એના કોક ઓળખીતાનો કે એવું કાંઈક કોકનો બર્થડે છે ને ગામમાં જવાનું છે Gift લેવા માટે. તો હું ડાયરેક્ટલી જાઉં છું એના ઘરે ને પછી અમે ત્યાંથી જાઉં છું સીધા ગામમાં Gift લેવા માટે. બ્રિજેશના ઘરની જતા પહેલાં આવ્યો તો હું ખાડી ભંડારા, કારણ કે છે ને વસ્તુ લેવી હતી અને હું મારા બાબુને લઈને આવ્યો છું. અંદર જોઈ વસ્તુ લેવા ગયા છે, વસ્તુ લઈને એને ઘરે ઉતારી પછી જાઉં છું સીધો બ્રિજેશના ઘરે. તો હું આવી ગયો છું બ્રિજેશના ઘરે, નહીં છે ને ઉપર છે, આવે છે નીચે, કીધું હાથ પાડ્યો. તો કોનો બર્થડે છે?
મારા મામા.
હે?
મારા મામાનો.
હું લેવા જવાનું છે?
વસ્તુ લેવા જવાનું છે એના.
ગિફ્ટમાં પણ હું એમ
જોઈએ હવે ન્યા જઈને.
એમ ને. હાલો જઈએ ગામમાં. અમે આવ્યા છીએ જ્વેલર્સની દુકાને, જે છે ને ચેન ને એવું લેવાનું છે.
A few moments later.
ગામમાંથી છે ને Gift લઈને વહી આવ્યા છે સીધા ઘરે.
2,000 years later.
તો ગામમાં એટલે Gift લઈને ડાયરેક્ટલી હું આવી ગયો તો ઘરે, ને આવીને છે ને હું ડાયરેક્ટલી બપોર હોઈ ગયો. તો કોને ખબર હારી પેટનું ઊંઘ આવી ગઈ ને. તો અત્યારે કેટલા વાગ્યા સાચું માનશો તમે બધા? અત્યારે વાગ્યા છે 6:30 વાગ્યા. હું કેટલી કલાક હોઈ ગયો, 3.5 4 કલાક હું હોઈ ગયો છું. અત્યારે જાગ્યો છું ને હાલો હું પહેલાં ડાયરેક્ટલી ફ્રેશ થઈ જાઉં ને પછી મમ્મીએ જે કામ ચીંધી દીધું છે ને આપણે કરી આવે ગામમાં જઈને, તો ડાયરેક્ટલી ફ્રેશ થઈ જાઉં પહેલાં. ફાઇનલી મિત્રો ફ્રેશ તો થઈ ગયો છું ને હવે હું જાઉં છું સીધો ગામમાં, કારણ કે છે ને વસ્તુ લાવવાની છે થોડી ઘણી, એટલા માટે આપણે ત્યાં સીધા ગામમાં.
તો અત્યારે તો હું આવી ગયો છું ગામમાં ને છે ને લેવાની છે પ્રોજેક્ટ શીટ અને વોટર કલર. તો ડાયરેક્ટલી છે ને હું સ્ટેશનરીની દુકાનેથી લઈ લઉં. તો અત્યારે છે ને કોઈક ગામમાં ભેગું થઈ ગયું છે. ક્યાં જા?
હા ભાઈ બન, જય માતાજી.
ક્યાં જા? જય માતાજી. ક્યાં જા?
બસ આમ ગામમાં જતો હતો. તું કેમ અહીંયા?
તો ઉભો રહે ને, હું અહીંયા લેવા આવ્યો તો સ્ટેશનરીમાં વસ્તુમાં મમ્મીએ મંગાવી નહીં. હાલો ગામમાં જઈએ, હું આ ઘરે અંબાઈ દેવું ને પછી આપણે જઈએ પાછા ગામમાં.
હા હાલો.
ઉભો રહે 2 મિનિટ ઉભો રહે. હું કાંઈ નહીં, કાવ્યા હાટું લઈ લો.
આ સીટ કોની હાટું લેવા આવ્યો? લઈ લે,
એક વોટર કલર આપી દે. તો ફાઇનલી મિત્રો લઈ લીધું શીટ વોટર કલર અને આ કાવ્યાબેન હાટું છે. અને છે ને હવે હું આ ઘરે દેતા આવું પછી આવું પાછો. 2 મિનિટ ઊભો રહે.
વાંધો નહીં, અહીંયા ઊભો લે ને.
હાલે હું આવું. તો અત્યારે તો છે ને હું ઘરની નીચે ઊભો છું ને બ્રિજેશનો ફોન આવી કે ઘર પાસે જ ઊભો રહે છે અને હું આવું છું. તો મેં એને ઊભું રહેવાનું કીધું હતું ને તો એ સીધો અહીંયા જ આવે છે ને આવતો જ હશે. તો ફાઇનલી મિત્રો બ્રિજેશ તો આવી ગયો છે ને મેં તને ત્યાં ઊભું રહેવાનું કીધું, તને શું વાંધો હતો?
કાંઈ નહીં ભાઈ, તારે ધક્કો ન થાય ને હું આ બાજુ આવતો હતો, મેં તો સીધો આવીને તને તેડતો જાઉં.
નહીં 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 નહીં, તેડવા આવ્યો સારું કર્યું, હું કાંઈ આવત નહીં, હું ઘરે જ રહેવાનો હતો. હવે જાય સીધા ગામમાં આપણે. તો અમે ગામમાં જઈએ પણ ક્યાં જવું ને વિચારી ક્યાં જવું.
જોઈએ હવે ગામમાં જવા દે, દુકાન ભાળીશું ત્યાં વયા જાહો.
એટલે હું નાસ્તો કરાવતો લાગે તો એમ કે કાંઈ નહીં, હાલો પેલા ગામમાં જાય ને પછી જોઈએ શું કરવું નહીં. તો ફાઇનલી મિત્રો ગામમાં જે કામ હતું ને એ પતાવી દીધું છે ને હવે છે ને બ્રિજેશ જાય છે ઘરે અને કાવ્યબેન છે ને વાહે બેસી ગયા છે, કારણ કે અમારે જવું હતું ગામમાં ને બ્રિજેશને આવી ગયું છે કામ એટલા માટે એ જાય છે ઘરે. હું ને કાવ્ય જાય છીએ. કાલે છે ને કોક સ્પેશિયલ શું કહેવાય કોકનો બર્થડે છે એટલા માટે અમે જાય છીએ Gift લેવા.
બર્થડે.
અને મારા બાબુ ને દાદા તો છે ને ઓલરેડી ગામમાં જ છે ને એ વસ્તુ જોવે છે. હું ને કાવ્ય જાય છે સીધા ગામમાં અને જાય છે બ્રિજેશ ઘરે. હાલો ભાઈ મેળા, જય માતાજી.
હાલો, જય માતાજી.
હાલો કાવ્યબેન આપણી ગાડી વી આવો
હાલો હાલો.
અને કોનો બર્થડે છે એ જાણવું હોય તો તમે આવતા વ્લોગ જોઈ લેજો.
એમ ને.
આવતા વ્લોગમાં તમને ખબર પડી જશે. કાં કાવ્યા?
હા,
હાલો મેળા ભાઈ. તો ફાઇનલી મિત્રો સાયકલ લઈને તો અમે ઘરે આવી ગયા છે ને કેવી સાયકલ છે કઈ રીતનું છે ને એ છે ને હું તમને કાલના વિડીયોમાં દેખાડીશ ને કાવ્યબેન કહેશે કેવી મસ્તીની સાયકલ છે ને.
મસ્તીની.
આપણે આજે દેખાડવાની નથી થતી, કાલે આપણે કાલના બ્લોગમાં દેખાડશું ને કાલે કોનો બર્થડે છે ને એ કહેશું અને એને Gift આપશું ને એવો આપણે વિડીયો ઉતારવાનો છે, બરોબર ને?
નહીં. Okay done.
Okay done done. તો જો અમે સાયકલ લઈને ઘરે આવી ગયા છે ને કાલે છે ને સ્પેશિયલ આમ હું કેવું તો નથી પણ અંદરલી થાય થોડુંક કહી દઉં, પણ નહીં તમારા માટે છે ને હું સરપ્રાઈઝ રાખીશ. ને બાકી તો જો ભાઈ મસ્ત મજાનું હવે જમવાનું બાકી છે મારે, તો હું ડાયરેક્ટ પહેલાં બેસી જાઉં છું સીધો જમવા. શું બનાવ્યું?
વટાણા બટેટાનું શાક.
હા તો બસ હાલો વટાણા બટેટાનું શાક રોટલી ને એ બધું મને આપી દો.
અને
ને કાંઈ નાસ્તો પીડો છે આડો વડો?
હા.
વેફર પડી?
હા.
હા, તો વેફર એ લેતા આવજે ને દૂધ પ્લાન લેતા આવજે. રેડી? તો હું ડાયરેક્ટલી મિત્રો બેસી જાઉં છું સીધો જમવા.
અથાણું.
ને એ નથી ખાવું, અને કારણ કે લાગે છે ભૂખ, કાંઈ બપોરનું કંઈ ખાધું નથી, સવારે નાસ્તો કર્યો તો એ જ તે, અને હું સૂઈ ગયો તો પાછું એટલા માટે. તો જાઓ જલ્દીથી જમવાનું લેતા આવો. તો મિત્રો બેસી ગયું છું ડાયરેક્ટલી જમવા. તો ફાઇનલી મિત્રો જો મસ્ત મજાનું જમી તો લીધું છે, અને છે ને કાવ્યાબેન છે ને મારી વાહે બેઠા છે, અને હું લેવા આવ્યો ને કાંઈક વાત કરવા જ આવેલી છે, મને તો એવું જ લાગે છે. તો હાલો આપણે એને પૂછીએ શું કામ છે ને એ. કેમ શું કામ છે તો તું આવી?
પપ્પાને મનાઈને મારે સ્કૂલ ટ્રીપ જવું છે.
પ્રવાસમાં જવું છે? હે હે, કાંઈ વાંધો નહીં, હાલો હું કહી દઈશ.
હા.
જવું જ છે ને. ક્યાંનો પ્રવાસ છે?
દીવ.
દીવનો છે.
દીવ, ગંગેશ્વર મહાદેવ, પછી
જે હોય હાલ ટૂંકમાં હું કહી દે પપ્પાને કહી દે, એ જે હોય હું પપ્પાને કહી દે.
ઓલું ખુકરી.
રેડી?
હા.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, છે ને કાવ્યાબેન ભલે પ્રવાસમાં જેવતા એની વાત છે ને હું મારા પપ્પાને કરી દઈશ. અને બાકી તો જો ભાઈ હું આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. I hope કે તમે બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.
You'll have it your way. Maybe someday it'll all work out.